વાઘુભાઈ પૈસા ટીણીઓ હાલ દે કા?
આવ. અલ્યા ટીણીઓ નહીં, ટીણીઓના પપ્પાએ પૈસા આલ દેશે એટલે મારા ભાઈએ પૈસા આલ દેશે. આપણા છે ને કડવાની બુદ્ધિ, બુદ્ધિ નહીં, એની જીભ કડવી છે. કડવો જેમ બોલે ને એનું કોમ ઊંધું થાય. કડવો એવું બોલ્યો હોત, કડવો એવું બોલ્યો હોત કે પૈસા તમને મળી જશે તો પૈસા કદી ના મળોત, પણ એ એવું બોલ્યો કે પૈસા કદી છૂટશે નહીં, એટલે માની શકો પૈસા 15 મિનિટમાં ઘેર જઈને આલ દે.
એવું જ?
હા 110%. તું જોજે ખાલી. કનો ફોન આવ્યો લ્યા?
એટલે આ તો પેલા તમારા ટીનિયા ભત્રીજાનો ફોન આવ્યો.
હા તો ઉપાડ.
હલો.
હા ખટાબા, છોકરા થા
હા હા, વૈકણ હતા ભાઈ, નેડિયામાં હતા ભાઈ.
તે કોમ કરો, પેલા પૈસા લઈ જાઓ મારા ઘેર આવીને 10,000.
એવું છે?
ઓહો,
હા હા, લઈ જઈએ હો.
હા તો હું લાવ્યો છું.
હા, મૂકતા ને વાઘુભાઈ, કોમ ફાઈનલ.
હા આવો ઘેર.
1000 રૂપિયા આલવા પડશે
યાર, મોના 1000 રૂપિયા.
યાર. અમે આટલા દોડધામ કરી ના યાર, એમ
હારું હેડો ને, 1000 રૂપિયા લઈ જજો, મારા પૈસા તો પટી ગયા કે.
મજૂરી તો માગ જ કમાર ભાઈ.
હા હા, વિચારની મજૂરી ઓગી છે.
મજૂર
એટલે
બોલતો ના, બોલતો ના, હારું કોમ જવા થઈ રહ્યું. આવું હવે ભાઈ ઘેર જઈએ.
ઘેર ના ના બરોબર છે.
હા
એટલે હું કહું આ પૈસાનું કોક કહેતા હતા તીણિયા પાન પૈસા ક્યાં ખાટિયાને લેવાના હતા તે છોડી દેવું.
એ તો મેં પૈસા સોરાઈ દેવું, એ મારી રીતે સોરાઈ દેવું પૈસા, રાગ રાગ પ્રેમ થેમ થઈને.
એટલે તમે પાહન રહીને છોડાવો.
હા પાહે નહીં, પાહે નહીં, હું સોરાઈ દઉં પૈસા
ના ના વાઘુભાઈ સારું ગમે તે પણ કોમ સારું, તમે સેવાનું કોમ કરો છો.
તો પછી.
મારી માની છોકરાને આવા માણસ આવા આપણા ગામમાં હોય ને આવા કોમ કદી દુઃખી મરે જ નહીં અને એકબીજાથી કદી ઝઘડા થાય જ નહીં.
હા હા જોયું થોય જ નહીં. હાજી
ગમે તે પણ હવે તમને તો પજે નહીં, પણ હું તો કહું છું
હારું ભાઈ.
સેવાનું કામ કર્યું છે. હું તો કહું છું હો વર જીવો, હો વર જીવો એવું મારા આશીર્વાદ છે.
હા
અને ભગવાન માતાજી તમને ખુશ રાખે, હો વરના થો ને હો વર જીવો. હા હાલ હો, સારું કર્યું હો, સેવાનું કામ કર્યું.
શેમ પોણી પોણી થઈ ગયા, માથા હાથ મેલ્યો તરત જ.
એને કીધું કે હો વરદા થો, હું કંકોરો ઊંધું થશે, હું તો મરી ગઈ બે દાડામાં.
તે હારું ઉપર.
હા ફિનિશ, બાય બાય ટાટા.
થાય
હું તાલી લીસ.
વાઘુભાઈ કોક કઈ મનાવો, તમે તો બે દાડામાં મરી જાઓ.
એ કડવાભાઈ, એ કડવાભાઈ, એ કડવાભાઈ, કયો કે વાઘુ મરી જાય. એ કડવાભાઈ,
મારી માની છોકરાને કદી જિંદગીમાં ના બોલું વાત
એ તમારે પજે પડું એમ કયો કે વાઘુ,
પજે હું તો ફોડા પડે કે માથા પડે કે હાથે પગ જો હું કદી જિંદગીમાં ના બોલું હું વાત કરું.
એમ કયો કે વાઘુ હાલ ટપકી જાય, એમ કયો, એમ કયો, ખાલી બીજું કશું નહીં કેવું.
તને જિંદગીમાં તું મરે ને તને લગીર દુખાય ના પડે બસ.
અરે આ ઘણું દુઃખ પડશે, હું રીબાઈ રીબાઈ જતો રે.
ના ના મારી ઊંધી જુબાનનો ફાયદો ઉઠાવે છે આખું ગોમ. હા તો એ ફાયદો ઉઠાવા
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
મનાવો મનાવો.
હાલ હવે તારા 10,000 માં મારા જીવ જશે. હું રોવું છું.
100 વરના થશો, હું કા જીવ જાય? 100 વરના થશો તમે.
એમ કયો 10 વાર ના થો એમ કયો યાર.
કદી ના કહું ને, કદી જિંદગીમાં ના કહું,
પોસવરના
કડવા ભાઈ
અલ્યા મનાવ લ્યા, મરી જાઓ બે દાડામાં મરી જાઓ.
કદી ના કહું.
એક ઢીબે હમણાં હાલ હમણાં અડધું જમીનમાં બેસી ગયા. તારા 10,000 મારો જીવ ખવડાવું છું એકન તું 1000 રૂપિયા તેલ પીવા જાવ એકન મારા પથારી ગોર થશે ને મારા.
1000 રૂપિયા નહીં લેવાના?
એ કડવા ભાઈ ક્યાંક હું મળી જાઉં ક્યાંક યાર.
લેજો,
એ કડવા ભાઈ મારા વાલા, મારા ભાઈબંધ, મારા જીગરજાન દોસ્ત, મારી માની છોકરા હું બહેડો પઠામ આમાં અંગાત દોરું છું.
ઉપાધિ થઈ જાય આ તો.
શરમ વગર ના તારા 10,000 માં પથારી ગોર થઈ. હવે કડવો ભાઈ છે, કડવા ભાઈની જીભ છે ઊંધી, જે બોલે છે એનું ઊંધું થાય છે. કડવા ભાઈએ કીધું છે કે તમે વાઘુજી 100 વરના થો, 100 વરના થો. મન લાગે છે 100 વરનો જ નહીં થો, પણ આજના જ પટી ગયો. આજ વધનાર તો રામ નામ સત્ય થઈ જશે.
નહીં સત્ય થઈ જવું.
મને કે પાછો
રોહને રોહને, હાય રોહને,
હું તો આ છેલ્લો દારો રોવાનો છું, તમારે આખી જિંદગી રોવાનું છે.
હા, ડોહાવાળી ખાવાય રહ્યા નહીં, જ્યાં આવે ચાણ આવે શી ખબર. ના ના, મી તો ખાઈ લીધું પેટ ભરીને. ગયડા નથી કે ખાવાનું જોર આવે તો નહીં ખાવું નહીં ખાવું કરો. હા ડોહા,
હા,
તો જઈને આ એમ કહેજો ને તમે
ગામમાં જતો છે
શું કરવા
એ બધું જે કરવાના હતું એ કરીને આવ્યો ભાઈ. ના ના, મારી જીભનો ફાયદો ઉઠાવતો, અવળી જીભનો ફાયદો ઉઠાવ.
શું કરીને આ ડોહા એમ કહેજો પેલા. શું કરીને
કહી દીધું પેલા વાઘુનું તો 100 વરનો થજી અને કદી જિંદગીમાં તને દુઃખ ના થાય.
હું એ ડોહા, આ હું કઈ ના આયા તમે? આ એક દાડોય નહીં બાળા હોજે નહીં પડવા દે ડોહા. હું આવું બોલીને આયા કોક ના એમ કહેજો.
ના, મારો ફાયદો ઉઠાવતા હતા. ના ના, તું કહેતી હતી ગોમ ફાયદો ઉઠાવતા.
એ ભાભી સમજાવો કે
હા
સમજાવો સમજાવો કળવાભાઈ
હા કડવા ભાઈ સમજાવો કે એ ખાલી એક ફર બોલ દો કે હું મરી જાઉં, બસ બીજું કશું જોતું નહીં ને.
ડોહા બોલ દો કે
એટલું બોલજો કે હાલ મરી જાય.
નેનું મોટું દુઃખ તો સહન કરી લે, પણ આ તો યાર હવે મારો ઉપર જવાનું
ડોહા
હું અમૂળ તો નહીં બોલું, કદી ના બોલું.
મારું તો
મારા જીભનો ફાયદો ઉઠાવો તમે.
ના ના
ના બોલું, કદી જિંદગીમાં ના બોલું. વાત કરો,
ભૂલ ચૂક યાર માફ કરો માર ભાઈ.
જે ગુના કરે માફ કરી દો, જીભ વાળી કાઢો થોડો.
ડોહા કહી દો કે અત્યારે મરી જાવ એમ કહી દો,
તારા કોઈ કેવરાવું છે?
ના પણ
તારા કોઈ કેવરાવું છે?
કળવાભાઈ લ્યો,
તારા મોટી મોટી આવડી મોટી દાઢી થાય. જા તું એ જા, જો કાલ ખરી ના
કડવા ભાઈ એ ટાઈમ નહીં મારા પાસે યાર, વધારે યાર મરી જાઉં એમ કેજો.
લોસા પડી જાય કળવાભાઈ, લોસા પડી જાય.
કહી દો કે ડોહા
ખભા દબાવો, લ્યો પગ દબાવ, લ્યો પગ દબાવો.
તને કહું તું 100 વરનો થજે, 100 વરનો થયે અને મર તોય તને આટલું દુઃખ ના પડે ને તને આમ પેટમાં ના દુખાય તારે, અને તને ખબર ના પડે.
અરે પેટમાં દુખા માંડ્યું.
દુકાન કળવાભાઈ લાવ પગ
દવા કોણ
તું પગ દબાવ, ગોઘરી દબાવ, હું નહીં બોલું.
તારું પેટ દબાવ તો
પેટ નહીં દબાવું.
એટલે ડોહા,
એક ફર કહી દો ખાલી મરી દઉં.
એક વખત કહી ગયો મરી જા.
એક ઓય હેડ ગયા
ડોહા, હું બોલી દીધું તમે એમ કહેતો. આ જોજો, આ તમારી જુબાન જો જો કે નજરે.
હું તો કહું છું કે એ દોડે છે ને કમ્પ્લેટ.
બસ ડોહા, હવે બસ બસ કરો બાપા.
પણ ડોશી મારે અવળી જુબાનનો ફાયદો ઉઠાવતા.
એ તો મેં કીધું તારા ને કે તમારે તો ચો બુદ્ધો હતો, એમ તો કર્યું એ સારું કર્યું, તમે કમ્પ્લીટ કર્યું. હવે હવે સારું કર્યું, એક નંબર.
સારું કર્યું ને?
હવે ખાવું?
નહીં ખાવ.
પેટમાં એવું દુખે છે ને. એ જો
અલ્યા કરવા ભાઈ કા બોલો છો? તમારી જે ઊંધી છે બોલો છે ઊંધું થાય છે. અલ્યા વાઘુ ઉપર કર. અલ્યા કરફો પી ગયો છે.
લે ઊભું થઈ શકતું નહીં આવું શરીર પાડા જેવું લઈને.
અલ્યા મરી ગયો.
અલે આ કરવા ભાઈ એક વાર બોલે કે વાઘો મરી જાય, એક વાર બોલો તો ખરા.
અલ્યા નહીં બોલાવરાવ મિલક લ્યા.
મરી જાય હું. ના ના,
હું મરી ગયો તો તું યાદ છે.
અરે બાપા, અરે લે, અરે આટલું ઓછું પડે છે. દોડ કોનમાં એ ઓગળીઓ ગાલી ઉભો થયા કોનમાં. ઓ મમ ઓરે બોય દોડ ભરતો જ ના. હા
હા, વરસાદ આવતો નહીં, વરસાદ આવતો નહીં. આ બધી જગ્યાએ વરસાદ થઈ ગયો, મારા જ થતો નહીં. આ તાણે કોક આવે તો પેલા કપા થોડા હારા થાય, કપા બળે છે. આ વળી કેટલો પોણી હાલવો પડ્યો. અને વળી પાછું કાલ તો પાછું અમારા કાળિયાને પાછું પેલું જવાનું છે જોવા, તે પાછું વાઘુજી પાછા કહીને તો જ્યાં છે, પણ એ સાધન શું કરવું એ ખબર પાછું પૂછવું પડશે કે મને તો કોઈ ખબર પડતી નહીં. એટલે કાળો, એ કાળો, અલે બેટા કહું છું હું વાઘુજી નહીં જઈને આવું.
કશો વાંધો નહીં.
હા, પેલા કાલ જોવા જવાનું છે તાર બાયડીને, તે પૂછતો આવું પાછું કોઈક સાધન તો કરવું પડશે કે આપણા કુટુંબનો ને યુવાનો પાછા કેટલો જણા આવું તો પછી ખબર પડે.
ઓહો, કશો વાંધો નહીં.
હા, અને ભળ કાલે પાછા કાલની વાત આજ કરું છું પાછો.
હટ આવજો પાછા.
કાલે પેલી બેહોનું સારનું બારનું તારે બધું કરી દેવાનું પાછો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, લે હું જતો વાઘુજી.
હા, ખટકો રાખીને આવજો બરાબર.
એ હા.
હા.
બાપા,
લ્યા ઓ બેજો ઓ બે.
આટા ભાઈ જતો રહ્યો, હું જતો રહ્યો. સંસારમાં કદી જોયું નહીં કોઈ. ના હજી તો મારા દ્વારિકા જવાનું હતું ફરવા અને બધું એ નહીં જીવા રે નહીં જીવા વાગુ બિચારો નહીં જીવા. હા એ તમારું કુટુંબ આવી છે.
અલ્યા અમે ફોટામાં જોઈ લેવું જતા રહો તો
તારા કરે તારા 10,000માં મારો જીવ ખોયો જીવ. હું હવે કલાક દોઢ કલાક જીવું તો સારી વાત છે. કાગળિયા બાગળિયા લાવે બધી જમીન તારું નોમ કરી દઉં.
કશું થાય નહીં, શાંતિથી બેસજો તમે, કશું થાય નહીં.
હું ના થાય, એની જીભ ઊંધી છે ને હાવડી હોય તો ચાલે.
અલ્યા એ તો બોલ્યા કરે,
એને ખાલી કીધું તો પરો ના. કેવા ગુલેટા ખાઈ ગયા બાજરામાં
એ તો હવે ઠેહો આ એટલે પડ્યા, એને પીધું વળી થતું હોય કશું તારી.
એવો નહીં.
રોહન રોહન, મને રૂંગું આવી જાય તમને જોઈ એટલે.
કુદરતના લેખ, કુદરતના લેખ ભાઈ. હવે
ખાટાબા, જો તમારા પૈસા પકડી 10,000 રૂપિયા.
હા છોકરા,
પૈસા પૈસા શું કરો છો યાર? ગણ લ્યો કમ્પ્લીટ.
10,000.
100 વારનો થઈ અને મરો તોય તને આટલું દુઃખ ના પડે ને તને આમ પેટમાં ના દુખાય તારે.
જો પરસો આલ્યો, પરસો આલ્યો.
એટલે ખાટાબા, ઓવાનું થયું? ઉતરી જઈ કળજો મોટું થઈ ગયું
તાર કાકો બે દાડા જ છે.
છે.
બે દાડા નહીં.
બે દાડા નહીં ફિનિશ
અરે શું થયું કાકા?
ઉપર.
ગમે તે પણ મારા કાકો શું થયું કેવું?
હું તો બે દાડા જીવું તો જીવું બેટા.
પણ શું થયું?
હવે આ ઝઘડા બગડા એક બાજુ મેલીને રાગ કરી દીધો આજથી તારો.
પણ હું થયું મને તારી ચિંતામાં નાખ્યો.
આ કડવો ભાઈ ખરા કઈ ઈવાની ઊંધી જીભ છે, ભૂલથી બોલી જશે કે વાઘુજી તમે 100 વાર ના થશો.
ઓહો કાકા, એ તો જે બોલું છું એનાથી અવળું જ થાય છે.
ઉપર
પેલા 1000 લેવા છે?
યા
હવે ઉપર જવાનું છે, 1000 નહીં લેવા?
ઓલા દે પાછા.
હા
મારે શું કરવા પૈસા હવે
લેતો જાગે
એ ખાટાભા, તમે હું મસ્કરીઓ કરો છો?
ઉપર શું કરું?
મારા કાકાના અત્યારે આમ જીવ જાય એવું કરો છો ને તમે.
ભાઈ. તાપ તાપ થઈ ગઈ ને આ તાર દાઢી બધું આમ તો કેટલું ભેગું રહેતા.
પણ કાકા, એક કામ કરો કે તે મનાવ કોક કઈ એ પેલું બોલી કાઢે બીજું
બોલતો જ નહીં, બોલતો જ નહીં. ઉપરથી કે છે તમને જિંદગીમાં પેટમાં ના દુખાય.
કે મરી જાય હું બોલાવો કે
વાઘુભાઈ સાહેબ, લે ખાટાભાઈ, ચમ બધા ભેગા થયા છો?
આવો બે બે બે
આવો મેડમ આવો.
હો
લે
હા તને એ મિલાવો યાર.
છેલ્લી તો તાલ્યો છે.
તમ શાંતિ કા? હા,
છેલ્લી દાનની તાલ્યો છે.
શેમ કોઈ થયું? કોઈ તકલીફ થઈ જઈ?
ગજબ થઈ ગયો છે.
હા,
કડવો ભાઈ કિસે વાઘુજી તમે 100 વાર ના થજો. તાને
એટલે પણ તારા શું ઈ જવાન આવતું તું અને એની વાતોમાં આવવાનું આવતું તું તારે.
ઉલમાંથી ચૂલમાં પડ્યો છે એવું છે સર.
એવું કરવા જવું પડે કણ
એટલે લેવડો મનાવા જી હળો.
તમે એ નહીં માનતો યાર, તમે હોય બોલી આવો એમ કરો યાર,
હા
હા,
તમે હોય બોલી આવો બધા.
બોલી અમે બે
અરે હું ના મોને યાર, કોકને માણસને નિર્દોષને મહી નાખવાનો હોય યાર.
હા ઈમ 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 ઈમ
તાણે યાર ભલા આદમી કોક શબ્દ ફટ લઈને કાઢી નાખવાનો મોઢાથી યાર.
એમ કેવું થાય?
તાણે હું ના મોને, હું હાલ બોલી આવું છું.
હા બોલી આવજો.
તાણે હું મનાવું છું, બોલાઈને આવું હળો.
બેટા પકડો મનાવજો.
આવું ના આવું ના બોલાય યાર. કોક અમે એનો કોઈ ગુનો કર્યો તો ભાઈ અમે કોઈ બગાડી દીધું
કશું નહીં ગુનો કર્યો.
એ આપણે શું બગાડ્યું છે વનતાને?
ભત્રીજા?
અને બગાડી હોત તો સારું હતું ઉપરથી.
આને યાર હું બગાડે યાર? ના ના, કઈ જિંદગીમાં કશું કોઈને કોઈ કીધું નહીં યાર. 100 વારનો થઈ જાય એમ કીધું એટલે યાર હું તો હવે ગાંઠો હવે આ પટી જવાનો એમ.
નહીં પટવું, પટવું જ નહીં.
એ તો પેલા મેઠો બાજે મનાવશે.
મને આવશી લઈને આવશી ફાઈનલ.
હા, લઈને આવશે. નહીં થાય.
આ વાઘુજીને વણ જોતી ઉપાધિ વારી છે, વણ જોતી ઉપાધિ વારી છે. અલ્યા ખબર છે કે કળવો બોલે એનું અવળું જ થાય છે, અને તમારા શું તાણીઓને પહાણ જવાના આવે છે? તાણે તે દાડા બોલ્યો કે જબરજસ્ત કે વરસાદ આવશે, એક ફોરું ટોપું ટેપું ના પડ્યું ઉપરથી, અંધારેલું બધું વેરાઈ ગયું. આ ઓને કહું છું કે લ્યા ખોટા એ હુકા ખોટા તમે જવું પડે તમારે, ગમે તે કરીને કળવાને મનાવો છો, શેમ ના માને? ખોટા નિર્દોષ માણસને મરાય તો ના કે તાણે, તારા આવું તો ના બોલાય તાણે. તાણે ગમે તે જે કરીને કળવાને મનાઈને પાછો લાવવો છે. આ કળવાને ગમે તે કરીને મનાવવો પડશે. અને તું એમ કહી દે કે વાઘુભાઈ હાલ મરી જાય, તાણે જ આ વાઘુજી જીવશે કે નહીં જીવ? તાણે આવવાની બોલી તો અવળી પડે છે પાછી.
માં ચો જઈ હોબળી શીખાવ.
હું ચાલ્યા?
આ વરસાદ આવે એવું છે તે પાછી કાકા કહેતા હું ટ્રેક્ટર લઈને આવી જાઓ તે પૂરા ભર નાખીએ આપડા.
ઓવા વરસાદ તો આવશે.
ઓ કહેતા હું આજ ભર નાખીએ પૂરા.
હા તો જા કેતો હોય તું તાર. હો
કહેતા હું
હવે એટલા કહી દે તે ના હોય તો ભરી કાઢે પૂરા. અને વાંધો નહીં જાય, પરથીરો ઘેર જ હે, નરવો જ હશે.
એ ઓ my પોપટ, કાળી જુબાન ના નહીં પાડી, તમે ના બોલશો ના બોલશો. આ આવે નહીં હોય, નવરાય નહીં હોય ને ઘેરાય નહીં હોય. તમે બોલે એટલે પતી ગયું મારે. પાછું આવે આપણે કોઈ જવું નહીં ધક્કો ખાવા.
હું થી પા
ના પાડીએ કે તમે ના બોલશો ના બોલશો, ઓમ રાખીને પડે રોક.
અલી પણ મોકો નરવો છે પરથીરો,
પણ મેં નહીં કીધું એને તો જવા તો તમારે ચો આવતું તું બોલવાનું?
એ ઘેર જ હશે.
હવે નહીં હોય ઘેર, કોઈ સંજોગમાં નહીં હોય ઘેર.
બોલે પાછા અરે
એ તો તારી તકલીફ હતા તારા બાપાને ના પાડીએ તો
હા લેન ભાઈ, ના બોલ, લેટ નહીં બોલ.
અને આ પડખે તો હારું
પડશે વરસાદ.
ઘર
અંધારી તો છે
આવે એવું તો છે હો, વરસાદ આવે એવું તો છે. મારું થોડું કાળી કોટ કરી છે, આ બાજથી આવે ને એટલે આનો જબ્બર પડાવે વરસાદ.
પતિજી બસ બંધ થઈ જાઓ. પતિજી વરસાદે નહીં આવે અઠવાડિયા સુધી તો વરસાદે નહીં પડે હવે.
નહીં આવે ટેપુય નહીં પર
ના પાડીએ ના પાડીએ, કઈડા ના બોલશો ના બોલશો, પણ ડફાકા દેવાની આદત પડી છે, ડફાકા દેવાની આદત પડી છે.
નહીં આવે નહીં વરસાદ.
આખો દાડો તો હું એના ખાતે હોય ને દોયડો લાય, પેલો ગોદડો વધવાનો તે મોઢું સીવી નાખ કે ના હોય પેલો કોથરા વધવાનો સીપડો લાય મોટો હોયડો. ના બોલું ને.
એ મોટો નહીં જીવો, પેલા મારી વાત સાંભળો.
અરે હા
તમે આ બધો હશેમાં નાટક ચાલ્યો છે બધો.
હા, આમાં મારા ઘરમાં ગમે તે બોલવાનું ચાલવાનું થાય તો અમારે શું બધું કહેવાનું આવે છે?
અલ્યા પણ આવું તો અમૂર્તું ના હોય, નિર્દોષ માણસને ના મારી નાખવાનું હોય.
અમે શું મારા કોઈ ડોશીને કોળીઓ મેલી
શું થયું મેઠાભાઈ?
હાવ એટલે પેલા વાઘુભાઈ જેમ કીધું કે હોવર જીવજો એમ.
તમે એ હારું એના કહું
એટલે હારું ભલે કીધું, પણ તમારું આ જુબાન તો અવળી પડે છે, તમારી બોલી તો અવળી પડે છે.
એ તો તમને એવું લાગતું હ.
તમે આ શેમ
હું તો હારું એમને કોકને હારું હારું એના કહું હો વર જીવજે અને જીવત તો મારે હું મારા એના કોઈ બાજરીનો કોથરાને ઘેર નાખવાના છે. જીવત હોક જ જીવતો.
એક કામ કરજે, હાલ હાલ કહી દે, હાલ હાલ મરી જાય એમ કહી દે.
બાપ કહેતો હું કા ખોટો પાપમાં પડું?
હાલ હાલ કહી દો. અલ્યા પાપો નહીં કરવાનું, ધર્મનું કામ કરવાનું છે.
હું તો કહું હો વાર જીવો,
તમે હેડજો, એ બધું ઈકણ થઈને કરી હેડો, હળો ચોખવટ કરી હેડો.
પણ હું લેવા આવું ઈકણ
અલ્યા પેલો મરવા પડ્યો છે, હું શું કરવા આવું યાર? તમે તેનું કોઈ કીધું તું ને પેલા જો કે જતા રસ્તામાં હોવર જીવજે.
તે બાપડા મારા ડોહા, મારા ડોહાએ બચારા સારું કીધું.
એવું ના કહું તો શું કહું ડોશી, એવું એ ના કહું.
ભાભી આ કડવાની અવળી બોલી નહીં પડતી
એ તો કોક વાત પડી જાય, એ તો કઈ બધી ના પડે.
ના. એ હળો હળો ચોખવટ કરવાની હેડજો.
એટલે આ તો ઓબાન ડાળ કાકડો બેઠો હોય ને એને ઉડવાને પેલાને ભાગવા એવું થાય.
નહીં કશું એ તમે હેડજો યાર, હેડો.
જો હું એવું નહીં કહું, જો આવું તો ખરું ખબર કાઢવા આવું, પણ એવું ના કહું કે
ના બોલશો.
ઓય બોલીશો, ઓય કહી દો, શબદ કાઢી નાખો એક વાર.
હું ના
શબદ કહી દો કે હાલ હાલ ટપકી પડે વાકો.
ના ભાઈ ના, હું કા પાપમાં પડું ખોટું, ખબર કાઢી જોવાની.
અલ્યા પાપમાં નહીં, તમારે હું કહું છું હાસુ કહું છું, અતિ બોલી દો.
લે
લેડ.
ભાભી બોલાવો, ખાલી એટલું કહો ને કે હાલ હાલ ટપકી પડે, દુઃખના ડુંગર તૂટી પડે એમ કહો કે
હું ના કહું એવું ડોશી. મારે એને શું બગાડ્યું છે મારું તે હું એને એવું કહું?
સાચી વાત કે એવું કે મારા ડોહા ના કે
મારે એવું કહેવાતું?
હાલ હળો હેડજો, ઈ હળો. ભલા આદમી હું
મારે એવું થોડું કે મારા મોટે એવું બોલાય?
ઉભા રહો કે ડોહા. લેડ
લે તેડી ને તો હું ભારો ભારો કરીશ.
બોલશો જ ના તમે.
ખરેખર ભત્રીજા હું મરી ગયો ભાઈ.
કશું નહીં થાય કાકા, કશું નહીં થાય
તાર મરી ગયો
અલ્યા વાઘુ પેલો મેઠિયો છે કે શાનનો બોલાવા ગયો છે, આ કેટલી તકલીફ પડે છે કે ઘેર જઈને ઊંઘી જો કે હું તો દેખાતો એ નહીં છે કે આવે છે કે નહીં આવતો.
શિખર ચોમાહાનો ફરહાદે ભાળ્યો કે નહીં ભાળ્યો ભત્રીજા?
કાકા, આવું ના બોલો. તમને કમ્પ્લીટ થઈ જાય કાકા.
કશું થાય નહીં ભાઈ, કશું થાય નહીં,
એ તો હમણાં પેલા બોલાવા જશે ને, બોલાવીને આવું ને એટલે આપણે એને સમજાવીએ, બોલશી તાણ.
કશું નહીં થાય. લે
ખાલી એટલું બોલી જાય કે વાઘો હાલ ના હાલ મરી જાય તો જીવી જવું પાછું.
અરે હું પગે પડી જઉં તમારા હાટાનો
તો ગમે તે થાય ને પજે પડે ગમે તે પણ એને મનાઈએ.
બસ
કે તમે એમ કહી દો કે મારા કાકો હાલ હાલ મરી જાય,
બસ એવું કેવરાવ.
એવું કહેવરાયું, બરોબર?
ઓય યાર, હવે જિંદગીમાં યાર
આયા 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 આયા.
કડવાભાઈ જોડે ખાલી એટલું બોલાવડાવો કે વાઘો હાલ ના હાલ મરી જાય પછી તો હું લડી લાયો લ્યા.
એવું સારું સારું.
આવો લડી લાયો પછી.
બોલાવરાઈ.
આયા આયા. હા કરો બે ભાઈ,
હા આ બધા
હું બેહીને શું કરું છે? મારે કોઈ બેહું નહીં.
અલ્યા બેહો નહીં યાર, બેજો.
બે બે
બેહો કડવા બેહો.
બે બે.
બે મેટા ભાઈ.
શું કરવાનું છે કહું છું કડવા ભાઈ, તમારે શું કરવા બેઠા છે એમ કહેજો મને.
પણ હનુ
શેમ હાનું એટલે આ વાઘુભાઈ ને
શું કરવાનું હોય? શું કરવાનું હોય?
તમે ખાલી એટલું કહી દો કે વાઘુભાઈ હાલ ને હાલ મરી જાઓ, એટલું કયો કાલે, એટલું કહી દો હાલે હળો, એ શબ્દ વાળી દો હળો, બસ એટલે પટી ગયો આપણે.
મારી વાત સાંભળો, તે ભેગા થઈને પહાણ રહીને હું કામ મને ખોટો બધા પાપમાં પાડાવો છો? મારે પાડવું નહીં, હું કહેવાનું નહીં, બોલવાનું નહીં.
બોલી દેજો તમે એટલું એટલું.
બસ.
હું નહીં બોલવાનું.
એટલે kadvabha તમે હું નહીં બોલવાના?
આમ આ છોકરા પણ પહાડ રહીને જોઈને જોઈને પાપમાં ન ખાવ છે. હું બોલું?
પણ હું એમ પૂછું છું તમને કે તમે હું નહીં બોલવાના?
છોકરા મને પહાડ રહીને કરાવશે કે વાઘો હાલ ને હાલ મરી જાય.
હા હા હા, હવે તો હોભરવું જ નહીં ને. કડવોજી બોલી ગયા કે વાઘો હાલ તો હાલ મળી જાય.
ખુલી ગયા તમે ડોહા.
આ તો શોથી શું હું લડવાનું કોઈ ખબર ના પડી મને.
ડોશી, આ તો મારો બેટો મારા કરતી હવાયો નીકળ્યો.
હા, નીકળો જ કીધા.
આ આઈડિયા બધું નાટક બધું.
લે આપણે પ્લાન સક્સેસ
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
સક્સેસ.
અહો અહો થયો તાર. આ તો ગોમવાળા ભેગા થઈને મારે પહાડ નાટક કરીને પ્રાણ બનાવીને મને બોલાવડાવી દીધો ને, મારી જીભનો ફાયદો ઉઠાવ્યો છે ને. પણ કશો વાંધો નહીં, પણ મારી માની છોકન જો આ હતો ને બત્રીસી, મારો હારો કોનો મોગળ્યો ગાલ દીધું. જોઉં છું પેલો એ સારું દી કોનો મોગળ્યો ગાલે છે ને તમે સારું દી નહીં હોબળતા. કોક કદાચ રાતે હું આવીને તમારા કોનમાં બોલી દઉં, મારા આડી જીભનો ફાયદો તમે ઉઠાવી દો ને, પણ હોમાં પાછું તો વળતો ઘા ના કરજો કે છે.
હારું હેડો હેડો ઘેર હેડો ડોહા.
હાય,
લે હું બોલેલા છોકરા, બસ યાદ રાખવાનું.
આ તો શું હોપડ્યું છે? અને મા તો શિખર શોથી હું બોલાઈ ગયું તે શિખર એરા બોલી ગયા. કાકા કોઈ નહીં જતા રે.
હા,
હવે જીવી જાઓ.
જબરો
બીજા
હા,
મારા કુદરતી એવું બોલાઈ ગયું કે તમે હું નહીં બોલો એટલે એરા તો એવું બોલી ગયા.
હવે હોભળો, ગમે તે થાય આપણે એની વાત હોભરવાની નહીં.
હા નહીં,
એની ઝાડમાં નહીં આપવાનું, એની ઝાડમાં નહીં આપવાનું.
હા, ભત્રીજાએ જિંદગીમાં પહેલી વાર સારું કામ કર્યું છે ને મુએ છે બુદ્ધિ દોડાવીશ.
હા, વાત સાચી છે.
હા, બુદ્ધિની હોય અણી તો થવાય મિલકતના ધણી.
મિલકત ના ધણી
હા, અને હું કહું છું હવે કોઈ દાડો એના જો ઝાડમાં આવ્યા તો ફસોણા પાછો.
હા,
ઝાડમાં નહીં, એને ભારી એટલે કોનમાં રૂ ગાલ દે તો ઓગળ ગાલ દે એનો.
બસ વાત પૂરી.
આપણે શું ભરવું છે કોઈ?
લે હળો, બચી જાય મહત્વનું તમે. હા, જય શ્રી કૃષ્ણ.
બોલો કાકા, હું જાઉં અને ભૂલ ચૂક માફ કરજો હો.
હો વન્ના તો. હા, ચાલો વાઘુભાઈ આવજો. હા, આવજો. હો.
આવજો ભાઈ, આવજો.
એટલે હજાર લઈ જઈશ.
આ ચાલ લઈ જાવ. હા, કેવી બુદ્ધિ દોડાઈ મારી માની શકન. આવા કરવો ગમે તેમ ઊંધી જીભ કરીને બોલે તો મેળ પડે એવો છે નહીં. કોનમાં ભૂંગળો ભરીને ફરવું છે ને હોભરવું જ નહીં એની વાત તાને હો. અને તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.